કોની પડે એન્ટ્રી, અરે કોની પડે એન્ટ્રી. રેબન વાળા ચશ્મા પહેર્યા, રેબન વાળા ચશ્મા પહેર્યા, રેન્જ રોવર કાર.
હો પ્યાર કરી પાછું પડવું ન યાર, હો પ્યાર કરી પાછું પડવું ન યાર, પ્રેમીઓના ડરા છે જોઈ હથિયાર, આજ ભલે મરી.
હેલો.
હા બોલ.
આજ પછી ફોન ના કરતી મને.
સમ
ના ના, માપા ઘર પછી જો આજ પછી ફોન ના કરતો.
હા ના કરું, હા ના કરું, તાપ કે તીના હોન ના કરું, ના કરું, ના કરું, ફોન ના કરું હોન કે તીના હોન મિલ. હા બાબા ખબર પડી ગઈ.
પ્રેમમાં હવે કોઈ મજા નથી, બેવફા માટે કોઈ સજા નથી, પ્રેમમાં હવે કોઈ મજા નથી, બેવફા માટે કોઈ સજા નથી. મારું થવું હોય તે થાય, એને જવું હોય ત્યાં જાય, મારું થવું હોય તે થાય, એને જવું હોય ત્યાં જાય, પણ પ્યાર નહીં રે ભૂલાય. બાઈ બાઈ બેવફા, બાઈ બાઈ બેવફા, બાઈ બાઈ બેવફા, બાઈ બાઈ બે.
તમારું લાગે હું મરી જઈ એક ને બીજી ની માફારું હું મરી જવાની એના માટે કોઈ.
પ્રેમ તારો મારો પ્રેમ જ છે.
એક 2 3 4 5.
તને ખબર ના પડે, આ તો બોડીગાર્ડ છે, ખબર પડે તને?
અલે અહીંયા બોડીગાર્ડ તો પછી છોકરી આવી ગઈ બધું.
અલે બોડીગાર્ડ છે, તને ખબર ના પડે, આ તો ચાલે બધું.
હા ચાલે, દોડી જાય તો હાલ તો બધું મિક્સ કરી દે. પડબો પડબો લાગે ને શું જો યાર કરજો ખાલી.
અલે તો
જો પેલા પહોંચીએ.
ચલો તારી ફોન લઈને બેહીએ તાન આપણે.
તાની બે એક કાલ છે કે ચાલ ભાઈ શાંતિ કાકા ઓર ખસાઈ જગ્યા આલો મને યાર.
હું વિશાલભાઈ શાંતિ બે આગળ
હા બે કે હતા યાર, હું એકલો જ મારી.
આવું મેં છે યાર બધું.
અલે યાર ડુંગળી મોંગરી છે આમ કરશો બધું આ
ખાવાનું ના યાર, બધું મેલા હોય.
ના ના.
હું વિશાલભાઈ શાંતિ કાકા?
વિશાલભાઈ કોક તમારે સેટિંગ તૂટી ગયું તો કોક કેવું?
તમે કઈ કર્યું યાર? સેટિંગ થયું હતું તમારે કોક તૂટી ગયું તમે કઈ વાત મળી જાય યાર.
હા,
અરે હું એવું હતું કે આની બાપાને ખબર પડી ગઈ યાર. કઈ કે મારા બાપાને કહેજો, હું તો બીવાણ્યો અરે ચીત ના ધોન, આ તો બધા ભજ્જુ યાર લેવાની.
યાર. થોડું ધ્યાન ના રાખવું પડે યાર તમારે. અત્યારે હવે હું થઈ ગયું?
તો શું તૂટી ગયું કરું કે હવ
તૂટી ગયું હે?
કેમ ટેન્શનમાં છો કરો શકો?
હું વિશાલભાઈ કયો બીજું?
બસ અત્યારે ગમો છું, દારૂ પીવો પડે.
એવું છે?
હવ.
તે શેના ગમો પડી ગયા છો આટલા બધા?
આ પેલું સેટિંગ તૂટી ના ગમો છો તારે.
દારૂ પીવો પડે તો ના ચાલો તો નશો તો હે.
તે દારૂ પીધા વગર ચાલે ના હે? દેશી પીવો પડે કે ઇંગ્લિશ પીવું પડે?
અરે તમે જે આલે પૈસા લઈ જાઓ તાર.
અરે એમ કહો
પૈસા શીખા,
હવે શું ને?
વિનોદભાઈ, વિનોદભાઈ દવા લો, એ દવા ના વી કઈ કોક લાહી.
ખાલી પૈસા ના 10 રૂપિયા, 10 ના 20 કરી દેવું. લાવો લાવો.
હા તે આલુ ને યાર, વી કરી લેજો પાછા.
હા લાવો, હા લાવો, હા
શું કીધું?
હા દવા તો હાલો હાલ યાર.
હા લાવો, 10 લાવો ખાલી.
વી કરીને જોવું મારે હોજુ.
અને આજે
હા હા જો યાર
પણ
હારાનું ફૂલ થઈ ગયા, આજે
વિનાભાઈ ના મારે ના કેવું પડે.
તમારે તમારે એક ખાવાની છે, આપણે તઈને પીવું.
ફૂલ થઈ ગયા, ગમે જે થઈ જાય આજે. હા હા, જે હોય દેશી પીવી કે ઇંગ્લિશ ગમે તે જે મળે એ,
10 રૂપિયા હાલો યાર.
હા લે, આલુ આલુ આલુ
ખાલી પૈસા લાવો.
શું હંતાજી દેશી યાર, ઓ ઠગાલ દીધા છે યાર એ.
આલુ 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 લઈ લે. 10 લેવા છે ને,
હવે દવા તો
હા હા, આ તો 10 ના 20, આ તો 10 ના 20 થઈ જાય, તમે ટેન્શન
10 ના 20 કરજો. હા તે
તમે ટેન્શન નહીં લ્યો, 10 ના 20 થઈ જાય.
ના લ્યો.
હા લે, નેકળો તા નેકળો જવું છે ને, જી
હા તને હું લેવા જાઉં તા.
હા
હા હા, ચલો હું લઈ
આવો.
ચાલ હેલો,
આવું તા. આ 10 ના 20 ના થાય, આ તો ચપટીનો ખેલ છે. જો 10 ના 20 થઈ જાય હાલ બીજો જો ખાલી તાન ચપટીનો ખેલ છે આ તો.
વિનોદ તો પૈસા લઈએ 10 ના 20 કરો એમ.
તમે ચિંતા નહીં લ્યો યાર, તમારે 10 ના 20 થઈને આવી જઈ.
શાન થઈને આવી જાય, શાન ના આવી જાય.
ચા અહીંયા મારતા જાય યાર, તું આબરૂ નહીં કાઢે છે.
આપણો સવાલ નહીં યાર, પૈસાનો સવાલ છે.
ના પૈસા 10 રૂપિયા ક્યાં છે કે તું માપો એટલે 10 તારે 20 કરવાના, બા 20 રૂપિયા લે.
એ રે કે લઈ જાય દહના 20 કર્યા લે નક તમને જવા નહીં મળે બાવાથી.
ના તું ચિંતા નહીં કરતા, તારા હું નહીં યાર.
હા બોલો.
અરે ભાઈ આ બધા આ યાર મારું લોહી પી જાય છે યાર.
તમે શું થયું યાર?
તો દહના 20 કરી લાયા ના કરી લાયા?
અલે યાર તો ખબર જ નહીં તમને.
હું ખબર નહીં હું કરી ના.
હઈ યાર, તો તમને ખબર જ નહીં.
હા લાવો ત્યાં કાઢો અને લાવ લાયા મંગાવ્યું છે.
હું હા થોડા ગધો કીધી યાર, જગ્યા થોડી.
બેહો પડ તન.
લે લે યાર, બે હો
બેહો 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 બેહો.
હા બસ બોલો બોલો.
બે હો બે શાંતિ બે હો.
લા પેલું તઈ.
10 ના 20 કે થઈ ગયા?
હા એ કરવાનો.
હા યાર થઈ ગયું ને તમારું કોમ યાર.
હા તે સો બોલાવો બતાવો.
જો લ્યો, એટલે 10 ના 20 ની હું વાત કરો છો?
દહના 20 વાસી જોઈએ આજે.
જો યાર 10 ના 20 ના એને ડબલ ગણાશે તો ઓના પૈસા દારૂ પી લેવાનું, વેચી મારવાનું યાર.
તો કોણ વેખે? તમારો મોબાઈલ વેખે મારે?
એ તો વેચી મારવાનું. હા તમે વેચી મારો તો મને એવું લાગતું હતું. લ્યો અને હારા પણ પાછા હા હા, આ તો દારૂ પીએ એટલે પીએ, આ મોબાઈલ જાય તો જાય તેલ મારી લ્યો.
પતા એવી તમે કે આ વેકીને દારૂ પીયા એમ કહેવાનું છે. હા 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 તે વેકીને દારૂ પીએ તાન.
હા આ તો વેચી મારી ના દારૂ પીએ. હા લ્યો, કઈ પકડો લ્યો.
હા નાખો તો આપો વેકીને દારૂ પીએ.
હા લ્યો, તમે વેચવા ગયા, તમે વેચી દારૂ પી.
હા લે
A few moments later.
લઈએ.
આ તો મજા આવી ગઈ ભાઈ.
અરે ખબર જ નહીં યાર તું.
આ ડુંગળી ડુંગળી લે.
હા
હા
હે તો મજા આવી
આ તો મજા આવી ગઈ ભાઈ. ભાઈ ચપ્પલે કોક લઈ ગયું મારો.
હું તો લે.
ગઈ યાર.
આ કોણ છે લે?
એટલે શેમ આવે તું ગોળ ગોળ?
હા હા આ કોણ છે? આ કોણ છે?
અરે એ તો જ લે, આ બધું શેમ ગોળ ગોળ મજા.
અરે મારા ચપ્પલ લાય, મારા ચપ્પલ સાદો મારું છે,
અરે મારશે.
ફૂલ કે મળી ગયો હે?
મારું છે યાર.
હવે તો આમ થાય છે.
હા હા
મારું ગોળ ગોપા મસલે
હે વિશાલભા, કોઈ કરો યાર, કઈ
ડુંગળી કા.
ચલે બધું આ ગોળ ગોપા મસા
ખબર નહીં પડતી યાર. હે
હા, આ દુનિયા ગોળ ગોળ મજા.
તારા મને બહુ ભણાતો તો તાર મને સાહેબ કહેતા યાર કે બધું આ ગોળ ગોપા મસા યાર.
વિશાલભા, કોઈ ખબર પડતી નહીં યાર.
ચાલ યાર, આ વિશાલભાઈ તો ડબન ઠોકી લાગે સારું.
આ ફૂલ પીજે ની.